નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોટલ ચાર પશુ વેચવા માટે લાવ્યો છું. દૂધવાળી અને સસ્તા ભાવની ગાયો છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકના નંબર પણ વિડીયોની અંદર આપેલા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય અને તાત્કાલિક ધોરણે વેચાણ કરવું હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. એક એક લેવી હોય તો પણ મળી રહેશે. ત્યારબાદ મિત્રો, આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલી છે. બે દિવસ જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવ અને દૂધવાળી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ જર્સી ક્રોસ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ ગાય પણ આ જ માલિકની છે. ચાર દિવસ થયા વિયાણી છે. આ ગાય પણ બીજું વેતર જ વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ અંદાજિત કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલક ભાઈને આ દૂધવાળી અને ઘરઘરાવ ગાયો તબેલા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. બંને ગાયોની દસથી બાર લીટર એક ટાઈમનું દૂધ આપવાની કેપેસિટી છે. તો ફૂલ જવાબદારી સાથે આ ગાયો આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને બંને ગાયો સાથે લેવી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, નેવું નવ્વાણું ત્રેપન પાંચ હજાર. આ નંબર ઉપર કોલ કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, તમે રૂબરૂ જઈ તમે કિંમતમાં ફેરફાર કરાવી શકો છો. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ સાંજનાછર, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની ઓળખી જોઈ રહ્યા છો, આ ઓળખી પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની વીસથી બાવીસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર વડકી ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વડકીને આગલા વેતરમાં આખા દિવસનું દસથી અગિયાર લીટર દૂધ હતું. ત્યારબાદ દોવામાં સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ગીર વડકી લેવી હોય તો આ વડકીની અંદાજિત કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયનો વિડીયો જોઈ શકો છો. આ ગાય હાલમાં સાડા સાત મહિનાની ગાભણ છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને સસ્તી કિંમતની ગાય લેવી હોય, ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે બાર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ગાયો તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.